જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. તો જો આજે આપણે બનાવશે ભીંડાના બીનું શાક. તો અમારો વિડીયો એન્ડ સુધી જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે શાક બનાવવા આપણે આ પાકલ ભીંડો લીધો છે. એમાં આપણે એક વાટકીઓ સાસ લીધી છે, 2 ચમચી આપણે ચણાનો લોટ લીધો છે, આપણે એક લીલું મરચું લીધું છે, એક ડુંગળી લીધી છે અને આ સૂકું મરચું આપણે વઘાર માટે, આ મીઠો લીમડો અને 4-5 આપણે કળી લસણની લીધી છે. હવે આપણે આ ભીંડામાંથી બિયા કાઢી લેવું. આવી રીતથી આપણે બધા દાણા આમાંથી કાઢી લેવાના. તો જો આપણે બધા ભીંડાના દાણા કાઢી નાખ્યા છે. હવે આપણે ડુંગળી અને મરચાંનું કટિંગ કરી નાખશું. તો જો આપણે ડુંગળી અને મરચાં સુધારી નાખ્યા, આપણે એની શીરું કરી છે મરચાંની ડુંગળીની. હવે આપણે વઘાર કરી નાખશું. તો આપણે સાઈ છે એની અંદર આપણે આ લોટ લીધો શીણાનો, એ આમાં નાખી દેવું અને મિક્સ કરી નાખશું. તો આપણે જો વઘાર કરવા મૂકી દીધું તેલ. તો આપણે તેલ થઈ ગયું ગરમ, એમાં આપણે નાખી દેવો રાઈ. રાઈને આપણે ફૂટવા દેવું. નાખી દેવું આપણે સૂકું મરચું, લસણની કળી, અને આપણે આમને કકડવા દેવું ઘડીક લસણને. તો જો લસણ કકડી ગયું, એમાં આપણે આ ડુંગળી અને મરચાં, મીઠો લીમડો ત્રણે આપણે એમાં નાખી દેવું. તો જો આપણે ડુંગળી અને મરચાં એકદમ સરસ રીતે કકડી ગયા છે, તો આપણે નાખી દેવું એમાં હળદર, સ્વાદ પ્રમાણે નાખી દેવું મીઠું, 1 ચમચી આપણે આ દળેલું ધાણા જીરું, અને હવે આપણે આ ભીંડાના બી છે એ એને ઘડીક આમને આપણે સડવા દેવું.
ખાવામાં શાક બહુ સરસ લાગે. તો જો આપણે સરસ દાણા એકદમ બફાઈ ગયા. હવે આપણે આ ચણાનો લોટ ને છાશ બે મિક્સ કર્યા તો એ આપણે આમાં નાખી દેવું. હવે આમાં આપણે એક ચમચી ચટણી નાખી દેવું. અને આપણે પાકવા દેવાનું છે. તો આપણે એક ચમચી આમાં ખાંડ નાખી દેવું. હવે આપણે એને પાકવા દેવું. તો આપણે ચણાનો લોટ ને છાશ બે નાખી આમાં, એટલે આવી રીતે તાવી તાવી કે ચમચો ગમે તે હલાવતા હોય આમને હલાવે રાખવાનું, નકર નીચે બેસી જાય. લોટ હોય એટલે હેઠે આમાં તપેલામાં ચોંટી જાય. તો જો આપણે એકદમ સરસ શાક ચડી ગયું અને ઘાટું થઈ જાય. જો સરસ રીતે અંદરથી દાણા હાવ બફાઈ ગયા અને સરસ થઈ ગયું. હવે આપણે ગેસ કરી દેવું બંધ અને ઉતારી લેવું આપણે નીચે. તો હવે આપણે નોખા વાસણમાં લઈ લેવું. તો આપણે શાક થઈ ગયું કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.